નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના ગોત્રી સ્થિત ઇસ્કોન મંદિર ખાતે હોલિકા દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મંદિરના પ્રાંગણમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પ્રદેશ ભાજપ પૂર્વ મંત્રી ભાર્ગવ ભટ્ટ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના તેઓ ઉપસ્થિત રહ્યા અને હોલિકાની પૂજા અર્ચના કરી. હોલિકા દહનમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા અને હોલિકાની પરિક્રમા કરી હતી. ઇસ્કોન મંદિરના નિત્યાનંદ સ્વામી દ્વારા લોકોને હરે કૃષ્ણાની ધૂન ગવડાવવામાં આવી. મંદિરના પ્રાંગણમાં ભક્તિમય માહોલ હોળીના પર્વે સર્જાયો.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
તો આપ સૌના માધ્યમથી Vadodara ના સર્વે દર્શક મિત્રો, નગરજનોને હોળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. હોળી એક એવો તહેવાર છે કે જ્યાં અગ્નિદેવ પાસે આપણે પ્રાર્થના કરીએ, નૃસિંહ અવતાર ભગવાન વિષ્ણુના અવતાર પાસે આપણે પ્રાર્થના કરીએ કે આપણા જીવનના તમામ વિકારો, આ સૃષ્ટિના તમામ નકારાત્મક ઉર્જાઓ આ હોળી દહનમાં ભસ્મ થઈ અને સમગ્ર સૃષ્ટિમાં એક સકારાત્મક ઉર્જાનો સંચાર કરે એ જ પ્રાર્થના કરીએ છીએ. અને આજે ઇસ્કોન મંદિર ખાતે અમારા મહાનગરના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, આપણા અકોટાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ મેયર ભરતભાઈ ડાંગર, ડેપ્યુટી મેયર એવા આપણા ચિરાગભાઈ બારોટ અને સર્વે આગેવાનો સાથે મળી, સર્વે ભક્તો સાથે મળી અને આજે હોલિકા દહનના પૂજામાં ભાગ લીધો.
આજે સૌપ્રથમ તો હોળીની સૌને શુભકામનાઓ. આજે ઇસ્કોન મંદિરમાં હોળીનો ખૂબ સરસ પ્રસંગ આયોજિત કરવામાં આવ્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણ હરે કૃષ્ણને આપણે પ્રાર્થના કરીએ કે સૌ નગરજનોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી હોળીની શુભકામનાઓ. સાથે સાથે આ જે પર્વ છે એ ધર્મનો ધર્મ પર વિજય, દૈવી શક્તિનો આસુરી શક્તિ પર વિજય, એવી જ રીતે આપણે પણ સારા કામો થાય, Vadodara શહેર સમૃદ્ધ બને એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ અને સૌ નગરજનોને શુભકામના પાઠવીએ છીએ. ધન્યવાદ.
આપણી સંસ્કૃતિ સંસ્કૃતિમાં તો નેચરલ કલર એટલે કેસુડાનો રંગ એ જ ઉપયોગમાં લેવામાં આવતો હતો, એટલે સૌએ એ પ્રકારના જો પ્રાકૃતિક રંગનો ઉપયોગ કરવામાં આવે તો એ સ્વાસ્થ્ય માટે ખૂબ સારું રહેશે. તો સૌ નગરજનોને અપીલ છે કે આપણે પ્રાકૃતિક રંગથી હોળી કરીએ, ખૂબ ઉલ્લાસ અને ઉમંગથી ધૂળેટીનો પર્વ ઉજવીએ. ધન્યવાદ.
हमारी जो संस्कृति है, हमारे भारत देश का, भारत वर्ष का, सनातन धर्म का एक बहुत बड़ा त्योहार है और यहाँ पर होली माता की पूजा हुई और असंख्य भाविक भक्त यहाँ पर पूजा किए, दर्शन कर रहे हैं, परिक्रमा कर रहे हैं। और सबको मैं इस्कॉन मंदिर की तरफ से शुभकामनाएं देता हूँ होली की, कि भगवान श्री कृष्ण की कृपा हमारे शहर में, राज्य में और पूरे भारतवर्ष में अलौकिक कृपा रहे। सभी जितने कलर हैं हमारे इतिहास के, हमारे सनातन धर्म के, सब पे आच्छादित हों और सभी प्रसन्न रहें, सुखी रहें, दीर्घायु हों और अपने अपने दायित्व का निर्वाह करें। और कल कल तारीख चौदह हम सब महाप्रभु चैतन्य के अनुयायी हैं। कल उनका पाँच सौ वर्ष पूर्व पहले पश्चिम बंगाल में नदिया डिस्ट्रिक्ट में नवदीप धाम में उनका जन्म हुआ था, तो इसको गौर पूर्णिमा के नाम से हम बोलते हैं। कल उनका सायंकाल पाँच बजे अभिषेक होगा, फूलों की होलियां होंगी और सबके लिए, भाविक भक्तों के लिए सुंदर दर्शन, कीर्तन और महाप्रसाद की भी व्यवस्था है। तो पुनः आप सबके माध्यम से आपके दर्शकों को और संस्कारी नगरी Vadodara के सभी को इस्कॉन मंदिर की तरफ से होली की और धुलंडी की बहुत सारी ढेर शुभकामनाएं। अरे
महाराज, देश में एक चर्चा का विषय बना है, कल शुक्रवार भी है और कल होली का दिन भी है, तो क्या कहेंगे, क्या अपील करेंगे लोगों से?
शुक्रवार है तो बहुत अच्छा, माता लक्ष्मी का दिन है, सब अच्छी तरह हर्ष उल्लास से सब होली का हमारा धर्म है, हमारा त्योहार है। इसमें शुक्रवार, रविवार, शनिवार दिन तो सब प्रभु के हैं, भगवान के हैं। जो भी दिन है उसको आनंदित से, आनंदमय तरीके से सभी हर्ष उल्लास के साथ से ये पर्व मनाया जाए।